મારો આ બાવો સીતારામ બાપુ નાનકડું એવું શિવરાત્રીના મેળામાં ગોલકી જેવો ઉતારો કરીને બેઠો હોય. કોઈ આવે ન આવે, કેટલા મોટા ઉતારા શિવરાત્રીમાં થાય, પણ આખી જે પરંપરા છે, એક નાનકડો એવો ઉતારો, મને બહુ કહી ન શકે, પણ હું જાઉં જ. ન કીધું હોય તોય હું અમુક ઉતારે જાઉં, જગુ બાપુને ત્યાં જાઉં, ત્યાં જાઉં, શેરનાથ બાપુને ત્યાં જાઉં, મુક્તાનંદ બાપુની પાસે જાઉં, ગિરનારને પગથિયે, એમ જ્યાં જ્યાં જાઉં એમ જાઉં, પણ હું બાપુ પાસે જાઉં, કહી ન શકે પણ હું જાઉં ખરો. મારો કહેવાનો અર્થ, સાધુઓએ લોઢાની હાંકળો ફાટે પણ ફીટે નહીં, લોહાની લકીર, લોઢા ઉપર લકીર, લોઢાની હાંકળોથી મારા ને તમારા અનેક ગાડાઓને એણે ખેંચ્યા છે. આપણા જીવનના ગાડાના રસ્તા ઉપર રાખ્યા છે. આપણા જીવનના ગાડાના પાટા ઉતરવા નથી. પહેલા તો પાટા જ હતા ને બળદ ગાડા, આ વ્હીલ નહોતા. સ્વાંતઃ સુખાય તુલસીજી કહે છે, આ રામચરિત માનસમાં નાના પ્રકારના પુરાણોના વિચારો છે, વેદના વિચારો છે, આગમ ઉપનિષદોના વિચારો છે, બધું જ છે. અને તુલસીએ કહ્યું કે થોડુંક કદાચ તમને બીજા ગ્રંથમાં ન મળે એવું પણ આમાં છે. એ ગુરુ બોલતી, એ ગુરુની કૃપાથી સાંપડી હોય. કોઈની પાસે બેસીને, કોઈના ચરણ સેવીને, શાસ્ત્રમાં પણ ન હોય, શાસ્ત્રેતર એવી વસ્તુ આપણને લાધી જાય કોઈની શરણમાં બેસીને, એવું પણ તુલસી કયામાં છે. અને એ મારા માટે છે, તમારા ઉપર લાદવા માટે નહીં. સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ તો બાપ 7 મંત્રોમાં પહેલા સોપાનનું મંગલાચરણ કર્યું. 4 વંદના ઉપર, 4 વંદના નીચે, વચ્ચે ગુરુની વંદના કરી અને ગુરુનું મહત્વ સમજાયું. પહેલી 2 વંદના ગણેશ અને સરસ્વતી, બીજી 2 વંદના ઉપરની શિવ અને પાર્વતી, પછી પાછળ 4 વાલ્મીકી અને હનુમાનજી અને સીતા અને ભગવાન રામ. એ 4 ઉપર 4 નીચે, વચ્ચે ગુરુની. ગુરુને હંમેશા કેન્દ્રમાં રાખજો.
ગુરુ કેન્દ્રમાં જ, આપણું કેન્દ્ર, આપણો ગુરુ, આપણો સદગુરુ, આપણો બુદ્ધ પુરુષ, એ આપણું કેન્દ્ર. દેવતાઓ બધા ઉપર નીચે ભલે હોય, પણ કેન્દ્રમાં તો મારો ગુરુ જ હોય, મારો પરમાત્મા. હમણાં મને એક ભાઈ એક પુસ્તક આપ્યું, 40 રૂલ્સ ઓફ લવ, પ્રેમના 40 સિદ્ધાંતો, એવું પુસ્તક ભાષાંતર છે અંગ્રેજીમાં, ભાષાંતર વાળું મને આપ્યું ને મેં હાથમાં લીધું. એમાં મેં લખ્યું છે કે 40 રૂલ્સ, 40 સિદ્ધાંત, 40 નિયમ પ્રેમના. મને તરત જ વિચાર આવ્યો કે પ્રેમને કોઈ સિદ્ધાંત હોય? પ્રેમને સિદ્ધાંત, ગુરુ સિદ્ધાંત નથી શીખવતો સાહેબ. ગુરુ પોતાના આશ્રયની પાસે કોઈ કાયદા નથી કહેતો, કોઈ નિયમો નથી બનતા કે આટલા નિયમ આટલા નહીં, કોઈ કાયદો નહીં. ગુરુ તો એ છે તમામ કાયદા તમામ સિદ્ધાંતોમાંથી બહાર કાઢી અને સ્વભાવમાં મૂકી દે, એ આપણો ગુરુ છે. સહજતા શીખવે એ આપણો ગુરુ. બાકી તમે શબ્દોની ક્રીડા કરો ને સિદ્ધાંતમાં જાઓ તો પ્રત્યેક શબ્દનો એક દેવતા હોય છે. જો વેદમાં જઈએ તો કોઈ પણ શબ્દ લો એનો એક દેવતા હોય, એનો એક ઋષિ હોય, ઇવન એવા શબ્દો ભેગા કરો તો એક છંદ હોય. આ તો વેદનું બંધારણ છે. દેવ હોય, છંદ હોય, એનો ઋષિ હોય. 2 દિવસ પહેલા જો ઋગ્વેદના દર્શન કરતો હતો પરમ દિવસે, તો ઋગ્વેદમાં એમ લખ્યું છે કે વેદકાળની અંદર 4 વર્ણો નહોતા, 5 હતા. 5 વર્ણ. અને આપણે ગીતા વાંચીએ છીએ તો એમાં એમ લખ્યું છે કે ચાતુર્વર્ણની વ્યવસ્થા ભગવાન કૃષ્ણએ ગુણ કર્મનો વિભાગ કરીને કરી છે. મયા સૃષ્ટિ, કૃષ્ણ કહે છે મારા બનાવેલા 4 વર્ણ. આવા ભેદની વાત નથી, વ્યવસ્થાને સમજજો, જુદી અર્થમાં નહીં. પણ ઋગ્વેદ ખાસ કરીને કહું છું, મેં દર્શન કર્યા પછી કહી રહ્યો છું, એમાં 5 વર્ણો બતાવ્યા. મને રસ પડ્યો કે આપણે ત્યાં વ્યવસ્થા રૂપે બ્રાહ્મણત્વ, ક્ષત્રિયત્વ, વૈશ્યત્વ અને દાસત્વ, એ ચારેય આમ કાંઈ ઉપરથી નીચે નથી, કોઈ ઉપરને આમ એક લીટીમાં છે, એક જ એક છે. અહીંથી શરૂ કરો તો બ્રાહ્મણ પહેલા, અહીંથી શરૂ કરો તો સાધુ પહેલું, દાસ એટલે સાધુ બાપુ. અહીંથી કરો, આ બાજુથી વાંચો તો બ્રાહ્મણ પેલો, અને પાછળથી વાંચો તો સાધુ પેલો. એમાં કાંઈ કોઈ ઊંચું નીચું છે જ નહીં. આ લીમડી ગામે ગાડી મળી, આપણે નાના હતા ત્યારે નહોતું કહેતા, લીમડી ગામે ગાડી મળી. આમથી વાંચો તો લીમડી ગામે ગાડી મળી, લીમડી ગામે ગાડી મળી. આમાં આ બાજુથી લોકો આજે એ તમારા સ્વભાવ પ્રમાણે ને તમારી ખાનદાની પ્રમાણે તમે લઈ શકો કે આમાં પહેલું કોણ ને છેલ્લું શું. બાકી એમાં બધું હરખું જ છે, એમાં કાંઈ ફેર છે જ. તો બાપ પાંચમો વર્ણ વેદોએ કહ્યું વ્યવસ્થાના રૂપ. આ ચાર વર્ણ તો રાખ્યા જ, પણ પાંચમો જે વર્ણ કે એનું નામ છે નિષાદ. નિષાદ પાંચમો વર્ણ વેદમાં, અને એ પણ પાછું ઋગ્વેદમાં. ત્યારે વધારે ધ્યાન ખેંચાય. વાતો કરતા મેં કીધું, આ મને પૂછ્યું કે આ નિષાદ પાંચ એનું શું કરવું? મેં કીધું એવું લાગે છે ભાઈ, એ તો કોઈક વિદ્વાનો આચાર્યો જ નક્કી કરે, આપણું આમાં ગજુ નહીં, આપણે તો છાશના માણસો છીએ. થોડુંક જીરું નાખી, થોડુંક નમક નાખી અને છાશ પી જઈએ સાહેબ. કબીર સાહેબ તો ક્યાંથી ક્યાંથી છાશ લાવે છે, તમે વિચાર કરો સાહેબ. હા, કઈ ગાયને દોવે છે મારો કબીરો? હા હા હા, ક્યાંથી છાશ લાવી? અને આ મહાપુરુષોએ જે સર્વસુલભ હોય એવા તત્વો મને તમને બતાવ્યા છે. બીજો અઘરું બોલવા ગયા હોત તો વિદ્વાનોને ગાંડા કરી મૂક્યા હોત, હાંકડું એ બાંધવા પીડ્યા હોત, ડાયા માણસોને કહેવાતા ડાયાઓને હાંકડું એ બાંધવા પડે. હા, અને પછી કોઈ લોહ લંગરી જેવો આવે એ એને ખેંચીને બહાર કાઢે, બાકી નીકળત નહીં ખાડામાં ગયા પછી. ક્યાંથી છાશ? તો મારો કહેવાનો મતલબ એટલો જ છે બાપ કે તુલસીદાસજી આ એક બહુ જ મોટું કામ કર્યું કે લોક સુધી આપણને પહોંચાડ્યા.